નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વણા ગામની પ્રાથમિક શાળામાં આંગણવાડીમાં પ્રવેશ કરતા બાળકોના સ્વાગત પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. લખતર દસાડા ધારાસભ્યની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજવામાં આવતા વણા સરપંચ ધ્રુવરાજસિંહ રાણા સહિત ભાજપના આગેવાન, કાર્યકરો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. સતયુગ સહિત ત્રેતાયુગ, દ્વાપરયુગ અને હાલ કળિયુગમાં પણ શિક્ષકનું શિક્ષણનું અતિ મહત્વ છે. વર્ષો પહેલાં આશ્રમમાં ગુરુ દ્વારા શિક્ષણ સાથે જીવન કેવી રીતે જીવવું તે પણ ગુરુ દ્વારા શીખડાવવામાં આવતું હતું. સૌથી પહેલું અક્ષર જ્ઞાન ગણપતિજી મહારાજ અને વેદવ્યાસને હતું. વેદવ્યાસ દ્વારા ચાર વેદ અને અઢાર પુરાણ સહિત તેમના દ્વારા અનેક ઉપનિષદો લખવામાં આવ્યા છે. છેલ્લે તેમના દ્વારા ભાગવત લખવામાં આવ્યું હતું. ત્યારે બાળકો અને આંગણવાડી શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે, ત્યારે આજના બાળકો આમ તો ઘણા સ્માર્ટ છે, ત્યારે તેમની સ્માર્ટનેસ શિક્ષણ તરફ વળે, તેઓ શિક્ષણ સાથે શાળામાં આવવા પ્રોત્સાહિત થાય તે માટે શાળા પ્રવેશો સાથે આજની કન્યા શિક્ષણ પ્રત્યે રુચિ ધરાવે, કન્યાના વાલી પોતાના કન્યાને શાળાએ મોકલે, તે ઉચ્ચ અભ્યાસ કરી ખૂબ જ આગળ વધે તે માટે કન્યા કેળવણી મહોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમારના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. શાળામાં પ્રવેશ કરતા બાળકોનું અભિવાદન કરી તેમને આવકારવામાં આવ્યા હતા. સાથે શાળામાં અભ્યાસ કરતા બાળકો જેઓને પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબર મેળવ્યા હોય તેમને શીલ અને પ્રથમવાર પ્રવેશ મેળવનાર બાળકોને દાતા ધ્રુવરાજસિંહ રાણાને વણા વણા સરપંચ અને પ્રકાશ ભારતી ગોસાઈ ભૂતપૂર્વ સરપંચ દ્વારા સ્કૂલ કીટ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડી કે ચવલિયા, ભાજપ યુવા મોરચા મહામંત્રી મહેશભાઈ મેણિયા, લખતર ફોરેસ્ટ ઓફિસર ભૂપેન્દ્ર મકવાણા, બી કે સોલંકી સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોનું ફૂલ, પુષ્પગુચ્છ અને શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમ નિહાળવા માટે થઈ અને ગ્રામજનો પણ પ્રાથમિક શાળામાં પહોંચ્યા હતા અને તેમને જે આ કાર્યક્રમ નિહાળ્યો હતો અને તેઓએ તેઓએ પણ જે શાળામાં પ્રવેશ કરતા બાળકો છે અને તેમને પણ ખૂબ જ આવકાર્યા હતા અને તેઓને તાલીઓના ગડગડાટથી વધાવેલી હતા, જેથી કરી અને તેઓની અભ્યાસ તરફ રુચિ વધે અને જે આ વણા ગામની કન્યાઓ છે, બાળકીઓ છે, વિદ્યાર્થીનીઓ છે તે પણ અહીંયા શાળાની અંદર પ્રવેશ મેળવે તે માટે થઈ અને અભ્યાસ કરે તે માટે થઈ તેમને સ્કૂલના વિદ્યાર્થીઓ છે તેમના વાલીઓ દ્વારા આવકારવામાં આવ્યા હતા અને તેમનું અભિવાદન કરી અને તેમને અભિનંદન આપવામાં આવ્યા હતા. ત્યારે ઉપસ્થિત લોકોને શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ આપી સન્માન પણ કરવામાં આવ્યું હતું.